ધ્રોલની એમ.ડી. મહેતા એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત એમ.ડી. મહેતા ગર્લ્સ હાઈસ્કૂલના ધોરણ દસ તથા બાર અને બીએડ પીટીસીના તેજસ્વી વિદ્યાર્થી સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અહેવાલ કરણસિંહ પી જાડેજા.
જેટલું પરિણામથી આનંદ પામો છો, જિંદગીમાં જીતને જેટલી સફળતાપૂર્વક ઉજવો છો, એને માણો છો, એટલું જ મારે આ દીકરીઓને ખાસ કહેવાનું છે કે કોઈક દિવસ જીવનમાં નબળી પળ આવે, દુઃખ આવે, કોઈ પણ પ્રકારની મુશ્કેલી આવે, ત્યારે એમડી મહેતાની દીકરી, કોમ્પ્લેક્સની દીકરી એ છાતી કાઢીને એની સામે લડતી હોવી જોઈએ, વીરાંગના સાબિત થવી જોઈએ. જીવન સંગ્રામમાં એ ક્યાંય મૂંઝાયેલી, કચડાયેલી, દબાયેલી અને હતાશ થયેલી મારે નથી જોઈતી. એ દરેક મુશ્કેલી સામે ઝઝૂમી શકે એવી જીવનમાં તમને ઈશ્વર શક્તિ આપે એવા શુભાશયથી, શુભાશીષ સાથે વિરમું છું. ધન્યવાદ.